હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં બોર્ડના માળખા પ્રમાણે આપણે તૈયારી કરી રહ્યા છીએ વિભાગ એ એટલે કે વૈકલ્પિક પ્રશ્ન અને વિભાગ બી એટલે એક બે વાક્યના પ્રશ્નો. હવે આ 1થી 12 પાઠમાંથી તમને કઈ રીતે પ્રશ્નો પૂછાશે એ આપણે વિડીયો અનુસાર જોઈ જઈએ છીએ. તો મેં ઓલરેડી ચેપ્ટર 1 એટલે કે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ એનો મેં ઓલરેડી વિડીયો બનાવ્યો છે, જેમાંથી વિભાગ એ અને બીમાંથી બંનેમાંથી એક એક પ્રશ્નો જે પ્રશ્નો એનામાંથી પૂછાવાના છે. હવે આજે આ વિડીયોમાં તમારા માટે મેં પાર્ટ એટલે કે એક સિરીઝ તૈયાર કરી છે. પાર્ટ 1 એટલે ચેપ્ટર નંબર 1 તૈયાર કર્યું છે અને પાર્ટ 2 જેમાં ચેપ્ટર નંબર 2 એટલે કે સંચાલનના સિદ્ધાંતો. તો પાર્ટ 1 અને એના પહેલાં તમને આ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં બોર્ડનું માળખું એ ધ્યાનમાં લેવું ખૂબ જ જરૂરી છે. એના અનુસાર તમે તૈયારી કરી શકો છો. તો બંનેની જે લિંક છે વિડીયોની એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે અવશ્ય જોઈ લેજો. તો શરૂઆત કરીએ સંચાલનના સિદ્ધાંતો. સંચાલનના સિદ્ધાંતોનો કોન્સેપ્ટ આપણે ટૂંકમાં હું તમને કહું તો જે સંચાલન શાસ્ત્રીઓએ પોતાના અનુભવમાંથી જે જ્ઞાન આપેલું છે એનો તમે ઉપયોગ તમારા ધંધાકીય એકમમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો કરી શકો છો. તો સૌપ્રથમ હું એમ કહી શકું કે સંચાલનના સિદ્ધાંતો એ શું છે? તો એ અનુભવનો નિચોડ છે. પરંતુ જો ટેકનોલોજીમાં કંઈ પણ ફેરફાર થાય છે તો સંચાલનના સિદ્ધાંતોમાં પણ ફેરફાર લાવવાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે. એના સિવાય સંચાલનના સિદ્ધાંતમાં એક શબ્દ છે કે 19મી સદીનો જ્યારે અંત આવ્યો તો એ સદીના અંતને તમે કયા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? તો એને પ્રશિષ્ટ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. હવે સંચાલનના સિદ્ધાંતો આપનાર કુલ સંચાલન શાસ્ત્રીઓ 6 છે, જેના વિશે આપણે ધીરે ધીરે એના મત અને એના વિશે આપણે સમજીએ. સૌ પ્રથમ પહેલા સંચાલન શાસ્ત્રી જેનું નામ છે ફ્રેડરિક ટેલર, જેને વૈજ્ઞાનિક સંચાલનના પ્રણેતા અથવા તો પિતા તરીકે ઓળખવામાં આવે છે. એણે વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત આપ્યો. એના પછી બીજા સંચાલન શાસ્ત્રી છે એલ્ટન મેયો. એલ્ટન મેયો એ નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા છે. નવ પ્રશિષ્ટ વિચારધારા એલ્ટન મેયોએ આપી છે. એના પછી ત્રીજું છે સીકે પ્રહલાદ. તો સીકે પ્રહલાદનું પ્રદાન કેમાં હતું? તો આધુનિક વિચારધારામાં સીકે પ્રહલાદે પોતાનું પ્રદાન આપેલું છે.
ચોથું છે હેનરી ફેયોલ. હેનરી ફેયોલ એટલે કે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો કોણે આપ્યા? તો કે હેનરી ફેયોલે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપ્યા. પાંચમું છે પીટર એફ ડ્રકર, જેણે ધ્યેયલક્ષી સંચાલનના સિદ્ધાંતના પ્રણેતા છે, એટલે કે એના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ધ્યેયલક્ષી સંચાલન કોણે આપ્યું? તો Peter F Drucker. Last but not the least, Professor Urwick. નાનું એવું સેન્ટેન્સ છે, પણ આપણે આપણી પ્રેક્ટિકલ લાઈફમાં અને આગળ ધંધાકીય એકમમાં ઉપયોગી થઈ શકે એવું. પ્રોફેસર ઉર્વિક એમ કહે છે કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું તમારું બધું જ સાચવી લેશે. એટલે કે તમારા ધંધાકીય એકમમાં જો કર્મચારીઓને પોતાની કાર્યક્ષમતા અનુસાર વળતર, વેતન અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ હશે, તો એ તમારા ધંધાકીય એકમને એક લેવલથી પણ ઉપર લેવલ સુધી લઈ જઈ શકશે. તો એ હતું પ્રોફેસર ઉર્વિક. હવે એનાથી વિરુદ્ધ અગર હું વાત કરું, એટલે કે જો કર્મચારીને તેની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો નહીં મળે તો શું થશે? તો કર્મચારી તમારા ધંધાકીય એકમમાં લાંબા સમય સુધી રહેશે નહીં અને એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરબદલી કરશે. એટલે એમ કહી શકાય કે તેની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો તેની ફેરબદલીના દરમાં શું થતો હોય છે વિદ્યાર્થીઓ? વધારો થતો હોય છે. એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ એ જોબ માટે સ્વિચ કરતા હોય છે. તો એ કે શ્રમ વિભાજન, જો તમે તમારા ધંધાકીય એકમમાં કર્મચારીની કાર્યક્ષમતા અનુસાર એને શ્રમ એટલે કે કાર્યનું વિભાજન કરશો અને એ પ્રમાણે એને વેતન અને બદલો વળતર આપશો, તો આ કાર્યની વહેંચણી દ્વારા એના કર્મચારીનો વિશિષ્ટીકરણનો લાભ તમને ધંધાકીય એકમને મળશે. હવે આ ચેપ્ટરનો લાસ્ટ પોઈન્ટ કે ગતિ નિરીક્ષણ એટલે શું? કોઈ પણ કાર્યમાંથી ખોટી દિશામાં બિનજરૂરી હલનચલનમાંથી ઉદ્ભવતો બગાડ જે છે એ દૂર કરવાની પદ્ધતિને ગતિ નિરીક્ષણ કહે છે. તો આને કહેવાય ગતિ નિરીક્ષણ. તો વિદ્યાર્થીઓ, આ જે આપણે ચર્ચા કરી ચેપ્ટર નંબર 2ના કોન્સેપ્ટની, એના ઉપરથી હું તમને કહી શકું કે તમારા ચોપડીના એટલે કે ટેક્સ્ટ બુકમાંથી સ્વાધ્યાયનો વિભાગ એ જે કુલ 12 પ્રશ્નો છે એ તૈયાર થઈ ગયા. કેવી રીતે? તો ચલો જોઈએ કે કેવી રીતે તમને આ વિડીયોમાંથી તમે શું શીખ્યા. હવે આપણે એના અનુસાર પ્રશ્નો જોઈએ. સ્વાધ્યાયના પ્રશ્નો કુલ તમારા 12 પ્રશ્નો પૂછાશે. આપણે વિડીયોને જો તમે ધ્યાનથી સાંભળ્યો હશે તો હરેક પ્રશ્નનો જવાબ તમે સરળતાથી આપી શકશો. પ્રશ્ન નંબર 1, સંચાલનના સિદ્ધાંતો એટલે શું? તો જવાબ છે અનુભવોનો નિચોડ છે. પ્રશ્ન 2, નીચેનામાંથી કયા પરિબળોના ફેરફારને કારણે સંચાલનના સિદ્ધાંતોમાં બદલાવ લાવવાની જરૂરિયાત ઊભી થાય છે? તો જવાબ છે, સંચાલનના કયા કારણોસર આપણે ફેરફાર કરવું પડે એના સિદ્ધાંતોમાં? તો કે ટેકનોલોજીમાં ફેરફાર. પ્રશ્ન 3, વૈજ્ઞાનિક સંચાલનના પ્રણેતા કોણ છે? તો Frederick Taylor. Question number 4, 19મી સદીના અંત સુધી જે વિચારધારાઓ રજૂ થઈ એને કઈ વિચારધારાઓ કહેવામાં આવે છે? પ્રશિષ્ટ વિચારધારા. ક્વેશ્ચન નંબર 5, નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કોણ છે? તો એલ્ટન મેયો. ક્વેશ્ચન નંબર 6, તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું તમારું બધું જ સાચવી લેશે, આ વિધાન કોણે આપ્યું છે? પ્રોફેસર ઉર્વિક. એના પછી ક્વેશ્ચન નંબર 7, નીચેનામાંથી કયા સંચાલન શાસ્ત્રીનું પ્રદાન આધુનિક વિચારધારામાં રહેલું છે? તો જવાબ છે સી.કે. પ્રહલાદ. એના પછી ક્વેશ્ચન નંબર 8, સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપનાર કોણ છે? સામાન્ય સિદ્ધાંતો સંચાલનના કોણે આપ્યા? Henri Fayol. Question number 9, કોઈ પણ કાર્યમાંથી ખોટી દિશામાં થતા બિનજરૂરી હલનચલનના ઉદ્ભવતા બગાડ દૂર કરવાની પદ્ધતિને એટલે શું? તો ગતિ નિરીક્ષણ. એના પછી ક્વેશ્ચન નંબર 10, ધ્યેયલક્ષી સંચાલનના પ્રણેતા કોણ છે? તો જવાબ છે Peter F Drucker. Question number 11, 11મો question, શ્રમ વિભાજનના અમલ દ્વારા નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ શક્ય બને છે? તમે યોગ્ય શ્રમ વિભાજન કર્મચારીને કરશો તો કઈ પ્રવૃત્તિ શક્ય બને છે? જવાબ છે વિશિષ્ટીકરણ, એટલે કે તમે કર્મચારીના ટેલેન્ટનો, અનુભવનો લાભ મેળવી શકશો. લાસ્ટ ક્વેશ્ચન નંબર 12, જો કર્મચારીને તેમની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો શેમાં વધારો થાય છે? તો જવાબ છે મજૂર ફેર બદલી. તો વિદ્યાર્થીઓ, આ હતા સ્વાધ્યાયના પ્રશ્નો 1થી 12, જેના ઉપર આપણે મેઇન ફોકસ કરેલું છે અને બોર્ડમાં અક્સર સ્વાધ્યાયમાંથી જ, ટેક્સ્ટબુકમાંથી જ પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ હતા એક ક્વેશ્ચન નંબર 1થી 12, જે આપણા એકદમ ચેપ્ટર નંબર 2 તૈયાર થઈ ગયું છે. બોર્ડમાં માત્ર વિભાગ એમાંથી ક્વેશ્ચન પૂછાશે અને આપણે આ સિરીઝ તૈયાર કરી રહ્યા છીએ વિભાગ એ અને બીની. તો નેક્સ્ટ વિડીયોમાં વિભાગ ચેપ્ટર નંબર 3 એટલે કે આયોજનમાંથી વિભાગ એ અને બીમાંથી કેવી રીતે પ્રશ્નો પૂછાશે એ જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. ટિલ that time આજે પાર્ટ 1 અને 2ની સિરીઝ જોવો. Share your experience, share your knowledge. તમને આ વિડીયોમાંથી કેટલું શીખવા મળે છે, ગીવ your review, બરાબર? All the best, students.